Hello friends, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું વરસાદમાં ખાવાની મજા પડે એવા કુરકુરા ક્રિસ્પી નવરત્ન ભજીયા. આને તમે શાકભાજીના ભજીયા પણ કહી શકો છો. તો ભજીયા તમે બહુ જ ખાધા હશે, પણ આવા ભજીયા તમે ક્યારેય નહીં ખાધા હોય કે ક્યારે બનાવ્યા પણ નહીં હોય. તો ચાલો બનાવીએ. તો શાકભાજીમાં મેં અહીંયા એક કેપ્સિકમ લીધું છે, જે મેં ઝીણું ઝીણું કટ કરી લીધું છે, અને કોબી છે તે મેં અહીંયા એક ચોથાઈ ભાગ જેટલી લીધેલી છે, તેને મેં લાંબી લાંબી કટ કરી લીધી છે. અને એક મીડિયમ સાઇઝનું ગાજર લીધું છે, તેને મેં મોટું ખમણી લીધું છે. ડુંગળીને પણ મેં લાંબી લાંબી કટ કરી લીધી છે. ડુંગળી છે તે તમે ન ખાતા હોય તો ના નાખો તો પણ ચાલે. અને હવે એક મીડિયમ સાઇઝનું બટેટું છે, તેને પણ મેં મોટું મોટું છીણી લીધેલું છે. તો આ રીતે બધું જ શાકભાજી છે તે લાંબુ અને પાતળું કાપવાનું છે. હવે એક બાઉલ લેશું, તો એમાં આપણે જે શાકભાજી કટ કરેલું છે તે બધું જ આમાં ઉમેરી દઈશું. તો આ રીતે ખમણેલું શાકભાજી હોવાથી શાકભાજી બધા જ ક્રિસ્પી થઈ જશે અને આમાં આપણે જેટલા લોટની જરૂર પડે તેટલો જ આપણે જેમ બને તેમ ઓછો વાપરશું તો ભજીયા આપણે છે તે સરસ ક્રિસ્પી બનશે. તો આ રીતે તમે જોઈ શકો છો, બધા જ શાકભાજી છે તે મેં આ બાઉલમાં ઉમેરી દીધા છે. સ્વાદ મુજબ મીઠું ઉમેરી દઈશું, એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હળદર, એક ચોથાઈ ટીસ્પૂન હિંગ, બે ટેબલ સ્પૂન જેટલી આદુ લસણની પેસ્ટ ઉમેરી દઈશું. લસણ ન ખાતા હોય તો તમારે ન નાખો તો પણ ચાલે, અને તમે ડુંગળી ના ખાતા હોય તો તમારે કોબીનો ભાગ છે તે ડુંગળીની જગ્યાએ થોડો વધારે લેવાનો. થોડાક અડધી વાટકી જેટલા લીલા ધાણા અને દોઢ ટેબલ સ્પૂન જેટલા ઝીણા કાપેલા લીલા મરચાં. તો તીખાશ તમારે કેવી જોવે તે રીતે લીલા મરચાંના ટુકડા ઉમેરી દેવાના. મિક્સ કરી દઈશું સારી રીતે. તો મીઠું આપણે ઉમેર્યું છે એટલે એનું પાણી થશે શાકભાજી સાથે મિક્સ થઈને, અને એમાં આપણે જેટલો પણ લોટ સમાય એટલો આપણે ચોખાનો લોટ અને બેસન ઉમેરીશું. બહુ વધારે પડતો નહીં, જેટલું આપણે બાઇન્ડિંગની જરૂર પડે એટલો જ આપણે ઉમેરીશું. એક મીડિયમ લીંબુનો રસ ઉમેરી દઈશું. તો જે ગાજર અને ડુંગળીની મીઠાશ આવશે જ્યારે આપણે ભજીયા તળીશું ત્યારે, તો લીંબુથી એનો ટેસ્ટ સારો બેલેન્સ થશે અને લીંબુથી ભજીયા બિલકુલ ઓઇલી પણ નહીં રહે અને ખાવામાં બહુ જ ક્રિસ્પી એવા બનશે. એટલા માટે તમારે લીંબુ તો ખાસ ઉમેરી દેવાનું.
તો પહેલાં ચાર ટેબલ સ્પૂન ચોખાનો લોટ હું ઉમેરી રહી છું અને ચાર ટેબલ સ્પૂન બેસન કે પછી ચણાનો લોટ હોય તે ઉમેરી દઈશું. એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું મસળીને. તો શાકભાજીનું પ્રમાણ છે તે આમાં વધારે રાખવાનું છે. લોટ માત્ર આપણે ભજીયાને બાઇન્ડિંગ આવે એટલો જ ઉમેરીશું. તો તેલ છે તે બિલકુલ નહીં રહે આમાં, કારણ કે આપણે લોટ છે તે બહુ વાપર્યો નથી. અને એકદમ કુરકુરા ક્રિસ્પી ભજીયાને બનાવીને પંદરથી વીસ મિનિટ તમે ભજીયાને રાખશો તો પણ તે ક્રિસ્પી જ રહેશે. તમે જોઈ શકો છો, આપણું બેટર બનીને રેડી છે. તો હવે મેં એક કડાઈમાં તેલ ગરમ મૂકી દીધું છે. હવે આ ભજીયાને આપણે પાડીશું. બેટર હાથમાં લેશું, નાના કે મોટા, બહુ વધારે પડતા મોટા નહીં, મીડિયમથી નાના એવા. તો હાથમાં ભજીયાનો ભાગ લેશું. આ રીતે ગરમ તેલ થઈ ગયું છે તો આપણે ભજીયા પાડીશું. તો જેટલા તેલમાં આવે એટલા. તો તેલ આપણે એકવાર ગરમ થઈ જાય એટલે ગેસની આંચ છે તે મીડિયમ હાઈ સાઈડ રાખી દેવાની, મીડિયમથી થોડી ઉપર સાઈડ રાખી છે. ભજીયા આ રીતે પાડી લેશું. તો હવે એકથી દોઢ મિનિટ જેવું થાય ભજીયાને તળાતા એટલે એક સાઈડ એની ચેન્જ કરી લેશું અને બીજી સાઈડ પણ એકથી દોઢ મિનિટ જેવું એને થવા દઈશું, એટલે ભજીયાનો કલર છે તે આવો આવી જશે, જોઈ શકો છો. હવે આપણે એને થોડા ગોલ્ડન અને ક્રિસ્પી કરી લેશું. તો આ ભજીયા છે તે મિક્સ વેજીટેબલના હોવાથી તે કલરફુલ લાગે છે અને ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે જોઈ શકો છો. તો આપણા ભજીયા એકદમ તૈયાર છે. આપણે તેને એક પ્લેટમાં હવે કાઢી લઈશું. તો આ ભજીયાને તમે બનાવશો તો એક કલાક પછી પણ એ ક્રિસ્પી જ હશે, જો એને બરાબર તમે તળ્યા હશે અને લોટ જે છે તે બરાબર ઉમેર્યો હશે, મતલબ કે બાઇન્ડિંગ બરાબર કર્યું હશે, તો આ ભજીયા એકદમ ક્રિસ્પી જ બનશે. જો આ ભજીયા કેટલા ક્રિસ્પી બન્યા છે તે તમે જોઈ શકો છો. તો હું ચમચીથી આ રીતે કરી રહી છું અને ખોલીને પણ બતાવી દઉં કે અંદરથી એકદમ સોફ્ટ એવા અને બહારથી ક્રિસ્પી અને કુરકુરા ભજીયા એકદમ તૈયાર છે. આ તમે ભજીયા છે તે તમે ટોમેટો કેચઅપ સાથે સર્વ કરી શકો છો. તો ગરમા ગરમ આ ભજીયાને ખાઈને એન્જોય કરો. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. ફરી જ એક નવા વીડિયો સાથે મળીશું. Thank you for watching.